સુરત શહેરના વનિતા વિશ્રામ કોલેજ ખાતે પહેલી વખત પદવીદાન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 11 વિદ્યાર્થીનીઓને સુવર્ણ પદક અને 220 જેટલી વિદ્યાર્થીનીઓને પદવી એનાયત કરવામાં આવી હતી. સુરતની પ્રથમ મહિલા યુનિવર્સિટી ખાતે પહેલો પદવીદાન સમારોહ યોજાયો હતો. આ પદવીદાન સમારોહમાં સુરતના સાંસદ અને રેલ રાજ્યમંત્રી દર્શના જરદોશ મુખ્ય મહેમાન તરીકે હાજર હતા. તેમની સાથે સાથે વનિતા વિશ્રામ વિમેન્સ યુનિવર્સિટીના પ્રમુખ દીપકભાઈ ખંભાતી ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યની સૌપ્રથમ મહિલા યુનિવર્સિટીમાં આ રીતે પદવીદાનનું સમારોહ યોજાયો હતો, જેમાં અલગ અલગ ક્ષેત્રે અલગ અલગ સિદ્ધિઓ હાંસલ કરેલી વિદ્યાર્થિનીઓને સુવર્ણ પદક આપી અને પદવી એનાયત કરવામાં આવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનોએ વિદ્યાર્થિનીઓને જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ કરવા માટે પ્રેરણા આપી હતી. યુનિવર્સિટીના પ્રોવોસ્ટ ડોક્ટર દક્ષેશ ઠાકરે વિદ્યાર્થિનીઓને જીવનની પરીક્ષામાં પણ ઉત્તીર્ણ થઈને વનિતા વિશ્રામનું નામ રોશન કરવા માટે પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું.
આજ રોજ ગુજરાત રાજ્યની પ્રથમ મહિલા યુનિવર્સિટીની અંદર એનો પહેલો કોન્વોકેશન ડેનું આજે ઉજવણી કરવામાં આવી. લગભગ 178 દીકરીઓને એના સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા. જુદી જુદી ફેકલ્ટીની અંદર, ખાસ કરીને સાયન્સમાં, આર્ટ્સમાં અને ફેશન ડિઝાઇનિંગની અંદર, કોમર્સ મેનેજમેન્ટના કોર્સની અંદર જે દીકરીઓએ સફળતા પ્રાપ્ત કરી એને ખૂબ ખૂબ ધન્યવાદ પણ આપું છું. અને ખૂબ સરસ રીતે આજે જે યુનિવર્સિટીનો જે કન્સેપ્ટ છે, જે નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર નવી શિક્ષણ નીતિ અને ત્યાર પછી જે શરૂ થયેલા વિવિધ કોર્સ અને એના દ્વારા ગુજરાત રાજ્યની પ્રથમ મહિલા યુનિવર્સિટી, એનું પરિણામ જ્યારે બહાર થઈ ચૂક્યું છે ત્યારે એક સરસ મજાના કાર્યક્રમને સાક્ષી બનવાની મને તક મળી.
રાજ્યની પ્રથમ મહિલા યુનિવર્સિટી એવી વનિતા વિશ્રામ સંચાલિત વનિતા વિશ્રામ વિમેન્સ યુનિવર્સિટીમાં પ્રથમ પદવીદાન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજ્યની સૌપ્રથમ મહિલા યુનિવર્સિટીના પ્રથમ પદવીદાનમાં 11 વિદ્યાર્થિનીઓને સુવર્ણ પદક અને અનુસ્નાતક અભ્યાસક્રમની 220 વિદ્યાર્થિનીઓને પદવી એનાયત કરવામાં આવી હતી. સુરત.